ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો છે. 182થી વધુ દૂધના ટેન્કરની આકસ્મિક તપાસ કરવામાં આવી. gujarat, એમપી, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં ચકાસણી કરી છે. આશરે 22 લાખ લીટર દૂધની ગુણવત્તા ચકાસવામાં આવી છે. સ્પેશિયલ સ્ક્વોડે 4 જગ્યાઓ પર સઘન તપાસ કરી છે. રતનપુર, બાજીપુરા અને પિતોલ ચેકપોસ્ટ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. હિંમતનગરની સાબર ડેરી પર પણ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી. રાજ્યના નાગરિકોની જીવન જરૂરી ખાદ્ય ચીજવસ્તુઓ શુદ્ધ, સલામત અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે સમયાંતરે ચેકિંગની કામગીરી થતી હોય છે. ત્યારે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા રાજ્યની અલગ અલગ બોર્ડર પર સઘન તપાસ હાથ ધરીને પરપ્રાંતથી આવતા ટેન્કરોની ચકાસણી કરવામાં આવી હતી, જેમાંથી આ ટેન્કરોના દૂધના 40થી વધુ નમૂના સ્થળ પર જ ચકાસવામાં આવ્યા હતા. વધુમાં તંત્ર દ્વારા રાજ્યમાં આવેલી 14 જેટલી ડેરી પર 150થી વધુ ટેન્કરો સહિત કુલ 182થી વધુ દૂધના ટેન્કરોના આશરે 22 લાખ લીટર જેટલા દૂધની ગુણવત્તાની ખરાઈ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન દૂધનો 15 લાખ લીટરથી વધુનો જથ્થો ધારાધોરણ મુજબનો માલુમ પડ્યો હતો અને જેમાં અન્ય કોઈપણ પ્રકારના પદાર્થ જેવા કે યુરિયા, સુક્રોઝ, માલ્ટોડેક્સ્ટ્રિન અને સોડિયમ બાયકાર્બોનેટ, ડિટર્જન્ટ કે પછી અન્ય હાનિકારક કેમિકલની હાજરી જોવા નહોતી મળી. આ ઉપરાંત 29 સર્વેલન્સ નમૂના લઈને લેબોરેટરીમાં વધુ ચકાસણી અર્થે પણ મોકલી આપવામાં આવ્યા છે.